આજે તારીખ સોળ ત્રણ બે હજાર પચીસ અને રવિવાર. આજે જુનાગઢ જિલ્લાના લોકલાડીલા આપણી સમાજના ચંદુભાઈ મકવાણા, જેને જુનાગઢ જિલ્લાના પ્રમુખ તરીકે સમાજે જવાબ આપણે બીજેપી પાર્ટીએ જવાબદારી આપેલી હોય અને એ જવાબદારીમાં એ નિષ્ઠાપૂર્વક કામ કરશે ચંદુભાઈ, એ સમાજને પણ વિશ્વાસ છે. તો આજે બધાએ ખુશીથી ચંદુભાઈ મકવાણાનું સન્માન સમારોહ ચોકી સોરઠ મુકામે રાખ્યો છે. ત્યાં ખાલી આગેવાનોને આમંત્રિત કર્યા છે અને આગેવાન પૂરતા જ ભેગા થવાના છે, બરાબર? ક્યાંક વિડીયો જોઈને બધા એમ કહો ને કે કાવો અમારે પબ્લિક કાંઈ છે નહીં, આમ નથી, એટલે જુનાગઢના આગેવાનો જ ભેગા થવાના છે અને ગામના થોડા ઘણા જે હોય ભેગા થાય એ. એટલે આગેવાન પૂરતો ખાલી એક સમાન સમારોહ કાર્યક્રમ રાખ્યો છે નાનકડો એવો. તો ત્યાં અમે બધા ભેગા જઈએ છીએ અને ત્યાં સન્માન સમારોહ કેવો છે એ તમને બતાવું. તો ચાલો મળીએ ચોકી સોરઠ ચંદુભાઈ મકવાણાના સન્માન સમારંભ કાર્યક્રમમાં. ચાલો આવો ચોકી. આ દેવદાનભાઈ, આ હું આવ્યો તો ઢોલ ન વગાડ્યો, અને આ મુકેશભાઈ આવ્યા તો ઢોલ વગાડ્યો. હે, હું આવ્યો તો ન વગાડ્યો, સમજી ગયા?
સાંજે તો ઝઘડો. ગામમાં આપનું હાર્દિક સ્વાગત છે.
જગ્યા રાખીને કરજો, જગ્યા રાખીને. રે આવો આવો, તમે આટ્યા વડીલ, તમે આવી
ફોટો પાડો.
હળ મારે છે.
રેડી, હાલો. પ્રમુખ તરીકે ચંદુભાઈ મકવાણાનું સન્માન સમારોહમાં ઉપસ્થિત ચંદુભાઈ મકવાણા, બાપભાઈ રાવલિયા, બાબુભાઈ મકવાણા, મનસુખભાઈ મકવાણા, જિલ્લા પંચાયતના ચેરમેન મનસુખભાઈ જેતે ચાવડા અને હમણાં જ બિન ચૂંટાણા એવા મારા મિત્ર ખોડાભાઈ મકવાણા, જુનાગઢના સરપંચ ખાનિયાભાઈ, અશોકભાઈ રાઠોડ, રાવલિયાભાઈ અને સ્ટેજ ઉપર બિરાજમાન તમામ આગેવાનો અને દરેક ગામમાંથી દૂર દૂરથી પધારેલા બધા યુવાન કાર્યકર્તાઓ મિત્રોનું હું આજે ચોકી ચોકી ગામે દિલથી બધાનું હાર્દિક સ્વાગત કરું છું. જય હિન્દ, જય ભારત. ભાઈ, આપણા અનુસૂચિત જાતિ સમાજના તાલુકાના બધા પ્રમુખો સ્ટેજ ઉપર છે. કમલેશભાઈ લગભગ સામે બેઠા. કમલેશભાઈ ઉપર આવી જાઓ. કમલેશભાઈ, તમે મોડા આવ્યા, એમાં શું છે, એ તમે આવ્યા ને એ પહેલા તમે આવ્યા એ પહેલા મેં બધા મહેમાનોને સ્ટેજ ઉપર લઈ લીધા હતા. એટલે કમલેશભાઈ જાઓ. હા.
આજના આ પ્રસંગમાં ઉપસ્થિત નવા નિમાયેલા ભારતીય જનતા પાર્ટીના જુનાગઢ જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી ચંદુભાઈ, જુનાગઢ જિલ્લાના દલિત સમાજના પ્રમુખ ભાઈ શ્રી દેવદાનભાઈ અને સમસ્ત જુનાગઢ જિલ્લાના આગેવાનો, ભાઈઓ અને બહેનો, આપણે ગૌરવ લીધા જેવી બાબત છે આજે કે એક કેન્દ્ર અને રાજ્ય અને તાલુકા પંચાયત સુધીની જે સરકારો ચૂંટાયેલી છે અને એ સરકારમાં આપણા દલિત સમાજના એક ભાઈને જિલ્લાના પ્રમુખ તરીકે નિમણૂક આપે એ બહુ મોટી વાત કહેવાય. એટલે ચંદુભાઈ ઉપર બહુ મોટી જવાબદારી આવી છે, કારણ કે સમાજનો પ્રશ્ન અને પાર્ટીનો પ્રશ્ન એમાંથી રસ્તો કાઢી અને એને આગળ નીકળવાનું છે.
ભાઈએ બાબા સાહેબે એવું કીધું હતું કે શિક્ષા વો શેરની કા દૂધ હે, જો પીએગા વો ઉદ્ધારેગા. એટલે શિક્ષણ વગર સમાજનો ઉદ્ધાર નથી. શિક્ષણ છે એ પહેલી શરત છે. બાબા સાહેબે એવું કીધું હતું કે શિક્ષિત કરો, શિક્ષિત બનો એમ નથી કીધું. શિક્ષિત કરો, સંગઠિત કરો અને સંઘર્ષ કરો એમ કીધું છે. એટલે મોટી મોટી આખું કેમ્પસ છે, કેમ્પસની અંદર ચાર બિલ્ડિંગ બનાવવાના છીએ. ચારેય બિલ્ડિંગના અલગ અલગ નામ રાખવાના છે. તો એક બિલ્ડિંગનું નામ દાસી જીવણ સાહેબના નામ ઉપર રાખવા માટે એકાવન લાખ રૂપિયાનું ડોનેશન આપ્યું છે આપણે રમેશભાઈ.
અને એક બહુ મોટું ભવન, કદાચ ગુજરાતમાં પહેલું ભવન બનશે કે દલિત સમાજના કર્મચારીઓ, અધિકારીઓ, લોકો, આગેવાનો બધા સાથે મળી અને એક સમાજના છોકરાઓની સ્પર્ધાત્મક પરીક્ષાઓ, પછી જીપીએસસી હોય, યુપીએસસી હોય, તલાટી હોય કે પોલીસ હોય, એ તમામ ભરતીઓની તૈયારી આપણા બાળકો કરી શકે. એના
અનુસૂચિત જાતિ સમાજ દ્વારા નવનિયુક્ત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માનનીય ચંદુભાઈ મકવાણાનો સન્માન સમારોહ જે યોજવામાં આવ્યો છે, એમાં આપણી વચ્ચે ઉપસ્થિત મંચસ્થ તમામ મહાનુભાવો, આમંત્રિત ભાઈઓ અને બહેનો. મિત્રો, અંગ્રેજીમાં એક કહેવત છે કે "Good nature is humans great capital." ઘણી વખત મેં જોયું છે કે ઘણા બધા એવા નેગેટિવ પાસા ઉત્પન્ન થતા હોય, પણ એણે ઝેરના ઘૂંટડા પણ પીધા છે, મને ખ્યાલ છે એનો, બરાબર? એટલે ચંદુભાઈએ નિંદા, ઈર્ષા, અદેખાય, ખણખોદ એમાં ક્યાંય ઉર્જા બગાડી નથી અને જે કામ મળ્યું, સામાજિક કામ હોય, રાજકીય કામ હોય, એમાં સંયમપૂર્વક કામ કર્યું છે. એટલે ચંદુભાઈ એ આપણી સમાજનું એક ગૌરવ છે. દરેક માણસની રાજકીય વિચારધારા અલગ અલગ હોવાની, પણ સામાજિક વિચારધારા એક હોવી જોઈએ. કોઈ પણ પાર્ટીમાં હોય, કોંગ્રેસમાં હોય, ભાજપમાં હોય, બીએસપીમાં હો, પણ જ્યારે સમાજના વિકાસની વાત આવે ત્યારે એક થવું જોઈએ. એવા મતના ચંદુભાઈ એ આપણી સમાજનું ગૌરવ છે. સમાજે શું કર્યું, સમાજે શું કરવું જોઈએ એની કડાકૂટમાં પડ્યા સિવાય મેં શું કર્યું, મારે સમાજ માટે શું કરવું જોઈએ એવી આપણે અપેક્ષા રાખી અને જો સમાજની ચિંતા કરીશું. એક અજમ ટંકારવીનો મને શેર યાદ આવે છે કે કોઈના અશ્રુઓ જેને લૂછે અદમ, કોઈના અશ્રુઓ જેને લૂછે અદમ, એ પાલવને પાલવ હું કહેતો નથી, પણ કોઈનું દુઃખ જોઈને અરે ના કહે એ માનવને માનવ હું કહેતો નથી.
છે લીમડા ચોકની અંદર કોઈ પણ આવેદનપત્ર આપવાનું હોય કે આંદોલન, કારણ કે અમે આંદોલનકારી જીવડા છે અને અમે સમાજની વેદના જોઈ છે, પરંતુ વાસ્તવ શિક્ષિત કરો, સંગઠિત કરો, બરાબર છે, બનો નહીં કરો, આપણે તો બન્યા છે ત્યારે જ આ બધું કરીએ છીએ. પરંતુ એક વાત હજી બીજી ઉમેરું છું કે તમે તાકાતવાર બનો, તમે પૈસા કમાઓ, તમે નોકરી ધંધો કરો અને પછી સમાજ સેવા કરવા જાવ ને તો મને આ રૂડું લાગશે. કારણ કે જો આપણી બેન દીકરી કે આપણા બાળકો જો મજૂરી કરતા હશે અને આપણે કોઈ સ્ટેજ ઉપર ક્યાંય કાર્યક્રમમાં જતા હોય છે ત્યારે ખરેખર પાછળની પેઢી આપણને માફ નહીં કરે એ પણ જોજો. આ તો જાજવાના જળ જેવી સ્થિતિ છે. કારણ જે મહેનત કરે એ આગળ તો આવે જ છે, પણ મહેનત કરવા માટે જો તમારું બેકગ્રાઉન્ડ નહીં હોય તો તમે ક્યારેય સફળ થશો નહીં. કારણ કે તમે નોકરી કે ધંધો કંઈક તમારે પહેલા પકડવું પડશે મિત્રો. કારણ કે હાવ નકરે નકરો આપણે જય ભીમ નમો બુદ્ધાય કર્યા કરીશું તો સમાજનો વિકાસ એમાં નથી હો. સમાજનો વિકાસ તમે જે અત્યારે આ સોસાયટીની અંદર જોઈ રહ્યા હોય, આ જે આ અત્યારે ભવન જોઈ રહ્યા હોય, તેનું માત્ર ને માત્ર કારણ છે આ દલિત સમાજની સોસાયટી છે. ગામ.
કારણ કે દેવદાનભાઈ તો ફરજ થાય એની તો મકડિયાઓની તો કઈ નવાઈ નથી કરતા, પણ ભૂરાભાઈની ઈચ્છા હતી કઈ બધા મળીએ. અવાજ મારો બેહી ગયો છે, સતત આઠ તારીખથી હાલે છે. બે હાથ ઊંચા કરી અને ડોક્ટર બાબા સાહેબ ભીમરાવનો આપણે જયઘોષ કરશું. બોલો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, બોલો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. આભાર. આજે જ્યારે આઠ તારીખે મારી જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે નિમણૂક થઈ અને આજે સોળ તારીખ, સતત એક અડધી કલાક પણ એવી નહીં ગઈ હોય કે કોઈને કોઈ વ્યક્તિ મને સત્કારવા માટે નહીં આવ્યા હોય, પણ જ્યારે મારે મારા પાસે અને જ્યાંથી મારી ઉત્પત્તિ થઈ હતી, જ્યાંથી હું હાલતા શીખ્યો હતો, અને હમણાં જ કીધું ને કે સાહેબ, આ શબ્દો અમને બોલે ને કાનમાં તમારા તો રૂવાડા ઊભા થઈ ગયા. અમૃત જાદવના શબ્દો હતા એ સાહેબ. અમે અમૃત જાદવના શિષ્યો છે.
સી સી હા
જ્યારે જુનાગઢ વિવેકાનંદ હાઈસ્કૂલમાં હું ભણતો અને નાનપણથી જ અમૃતભાઈની સાથે મારે નાતો, કારણ કે મારી બાજુના ગામના જ અમૃતભાઈ હતા જંગરના, એટલે તેમનાથી અમે બધા તૈયાર થયા છીએ. સમાજમાં કેવી રીતના રહેવું, રાજકારણમાં કેવી રીતના રહેવું, અન્ય લોકો સાથે કેવી રીતના રહેવું, તેને અમને ખૂબ શીખ આપનાર પરમ વંદનીય મારા ગુરુ કહું, ભાઈ કહું, જે કહું એવા અમૃતભાઈને યાદ કરીને આજની હું આ સભાનું પ્રારંભ કરીશ. એવા અમૃતભાઈ જાદવ મારા જેના ખીલે અમે જોરે કૂદીએ ને, હું બે પાંચ લોકોના નામ લઈ લઉં, એવા મારા માસા અને જેણે અમને આ સમાજમાં અને રાજકારણમાં ખૂબ આગળ વધાર્યો છે એવા ભીખુભાઈ ગોહિલ સાહેબ, એવા જ મોટા ભાઈ બાબુભાઈ રાવલિયા. હમણાં જે બાપભાઈ કહેતા હતા ને, હું આ જાહેર મંચ ઉપરથી કહી દઉં, હું છે ને એક વસ્તુ કહું, આમ ઘોડા ઉપર લલિત ફોટા બધાના તો જ આવશે, આમ ઘોડા ઉપર.
હા હાલો.
લલિતભાઈ કેટલી વાર કરો?
ચંદુભાઈ નું સન્માન જેટલી વાર કરીએ એટલું ઓછું છે.
મજા આવે.
પ્રમુખ સાહેબ કાયમી રાખવાનો.
એ કમલેશ, કમલેશ,
ચાલો કરશનભાઈ,
હાજી હાજી, રેડી, ઓકે.
હવે હવે જુનાગઢ જુનાગઢ તાલુકા સમિતિ.
હાલો રેડી Ready ready. હાલો બધાને આવી જાય.
હા, એ પતાવો.
બે એક કામ કરો, બે સ્ટેપમાં આવી
હાલો, હા,
હા, ભરતભાઈ સુંદરવા, ભરતભાઈ સુંદરવા જિલ્લા મહામંત્રી આપણા આવ્યા છે, ક્યારે ગયા? હાલો ભરત, ભરત તાલુકા અનુસૂચિત જાતિ સમાજ ભેસાણવાળા ક્યાં ગયા? મનસુખભાઈ, ભેસાણવાળાને ભેગા કરો. ભાઈ, તમે ભેસાણ બગાડો, ટાઈમ ન બગાડો.
હાલો રેડી.
બધા તમારે જ પહેરવાના છે ને.
હાલો અજીત, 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 ભેસાણ તાલુકા સમિતિ. હાલો
ના ના, નેક્સ્ટ આવી જાઓ સંજય.
ડાયાભાઈ, ડાયાભાઈ આવી જાઓ ભેસાણ.
તમે બદલી જાઓ.
હાલો ભાઈ, હજી ભેસાણ,
મજામાં ને?
ભાઈ એ કરે તો ભારે કામ થાય.
ભેસાણ.
હાલો રેડી,
મેં મોટી બેન તો કીધી.
હાલો હાલો
હાલો
હાલો.
રેડી, હાલો
વડાલ, વડાલ દલિત સમાજ પછી ચોકી, ચોકી દલિત સમાજ, ચોકી પ્રવીણભાઈ ક્યાં ગયા સન્માન માટે?
હાલો આવી જાઓ, હાલો આવી જ જાઓ.
રમણભાઈ વગેરે દ્વારા. રેડી. હા, વ્યક્તિગત સન્માનમાં આગળ વધીએ.
હા વાહ ચંદુભાઈ વાહ.
બીજલભાઈ સોંદરવા આપણા કેળવણીકાર.
આવો, હાલો દેવધનભાઈ, હાલો મુકેશભાઈ, હાલો લ્યો, હાલો. વાહ ભાઈ વાહ. હાલો હાલો, વિડીયો ચાલુ જ છે.
અને આ પકડી લે. આમ આમ. એટલે આ એનો હામો રહીને તો જ આનો છે ને આગો ટૂંકમાં શું છે, દોઢ ટકાથી સામે ઉતારે.
લઈ લ્યો ને, આયા બોલાવો ને, ત્યાં ક્યાં આવી છે? પેલા પેલા બેન છે ને કવિતાબેન, આયા મને તો ખુરશીમાં બેહાડીને લઈ લ્યો.
અહીંયા બોલાવો ને ભાઈ, રાહ જોઈને બેઠા છે ને.